તો ફરીથી બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો, ફરીથી તમારા માટે એક સારામાં સારી ભેંસનો વિડીયો લઈને આવ્યો છું અને હું હમણાં જે વિડીયો જેટલા પણ અપલોડ કરું છું એ માત્ર ને માત્ર શોખીન ભાઈઓ માટે છે, જેમને સારું પશુ જોવાનો શોખ છે, સારી ભેંસ કે સારો બુલ. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળે ભેંસ વિશે. તો મિત્રો, હાલ તમે જે સામે ભેંસ જોઈ રહ્યા છો એ ભેંસનું નામ છે કુંઢી અને એના માલિકનું નામ છે ભાવિનભાઈ આહિર. આમ તો મેં કુંઢીનો એક પહેલાં પણ વિડીયો અપલોડ કરેલ છે અને કુંઢી વિશે મેં ઘણી બધી માહિતી આમ તો આપેલ છે, પણ તેમ છતાં ફરીથી એક સારામાં સારો વિડીયો બનાવીને લાવ્યો છું જેમાં સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, હાલ તમે જે વિડીયોમાં સામે જોવો છો ભેંસ, એનું નામ છે કુંઢી. અને કુંઢી તો આમ તો નહીં નહીં વખાણ કરવાની જરૂર પડે નહીં, કારણ કે શોખીન માણસ જે જાણકાર છે એ તો જોઈને જ કહી દે કે ભેંસમાં ક્વોલિટી છે. બાકી મિત્રો, ભેંસ વિશે વાત કરું તો ભેંસ આ વિડીયો જે ગાભણ હતી ત્યારનો છે અને પછી ભેંસે પાડીને જન્મ આપ્યો છે ભાવિનભાઈ પાસે. હાલમાં ભાવિનભાઈ પાસે જ છે ભેંસ આ, અને એની પાડી પણ ભાવિનભાઈ પાસે જ છે. અને મિત્રો, બીજી વાત કે ભેંસ એ મૂળે મંગલદાન ગઢવીની ભેંસોની ભેંસ છે અને મંગલદાન ગઢવી પાસેથી આવેલ છે ભેંસ. અને હાલમાં આપણે મંગલદાન ગઢવી પાસે આ ભેંસનો એક બુલ પણ છે, જે બ્રીડિંગ બુલ તરીકે અત્યારે કામમાં લે છે અને એનું પણ ખૂબ જ સારું એવું રિઝલ્ટ આવ્યું છે. મિત્રો, ભેંસની ક્વોલિટી જોઈ શકો છો. મિત્રો, ભેંસ વેતરમાં નાની નથી, મોટી છે ભેંસ, પણ તેમ છતાં એની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. તમે જેટલા ધારતા હશો એનાથી વધારે જ વેતર હશે, જોઈ શકો છો મિત્રો. તેમ છતાં ભેંસની અડર ક્વોલિટી જુઓ તમે, એનું શરીર જુઓ, તમે માનશો નહીં કે એના ભેંસના આટલા વેતર થયા હશે, પણ તેમ છતાં ભેંસની ક્વોલિટી જુઓ તમે, એક સિંગ ક્વોલિટી પ્યોર સિંધણ છે મિત્રો. અને પાડીનો પણ હું લાસ્ટમાં ફોટો જોડી દઈશ વરો, જે આ સાલ આવી છે ભાવિનભાઈ પાસે. અને બુલનો તો તમે વિડીયો જોવેલ હશે કદાચ, મારી ચેનલમાંથી મેં અપલોડ કરેલ છે, જે મંગલદાન ગઢવીની ભેંસોમાં જે બુલ છે એનો વિડીયો, સંપૂર્ણ વિડીયો મેં માહિતીવાળો નાખેલ છે આપણી ચેનલ ઉપર, ન જોયો તો જોઈ લેજો. બાકી જોઈ શકો છો મિત્રો, ભેંસની ક્વોલિટી તમારી નજર સમક્ષ છે.